રામાયણના આદિકવિ વાલ્મીકીજી વાલીઓ લૂંટારો તરીકે ઓળખાતા. કથા છે કે વનમાં કોઈ પણ પસાર થતું હોય તો એની પાસેથી ચોરી લૂંટફાટ કરે અને એની પાસેથી વસ્તુ પડાવી લે, ચોરી કરે, લૂંટફાટ કરે, હત્યાઓ કરે. આમ કરીને કોઈના હાથમાં સોનાની રત્નોની વીંટી હોય, આ હોય, ગળામાં કોઈ માળા હોય, એમ ચોરીને ઝૂંટવીને પોતાના પરિવારનું પાલન પોષણ કરે. વાલિયા લૂંટારા. નારદજી આવ્યા અને નારદજીએ સમજાવ્યા કે આ બધું શું કામ ચોરી કરવી, આવી લૂંટફાટ કરવી, કોઈકને મારવા, કોઈકને હેરાન કરવા, આવી હિંસા કરવી, ચોરી કરવી. તો કે મારા ઘરનું પેટ, મારા ઘરના પરિવારનું મારે પેટ ભરવાનું છે. એમ તમારા પરિવાર માટે આ કરો છો? હા હા, મારી પત્ની છે, મારે બાળકો છે, એનું ભરણ પોષણ કરવાનું હોય એના માટે કરું છું. અચ્છા, તો તમે તમારા પત્નીના બાળકોના ભરણ પોષણ કરવા માટે તમે આ પાપ કરો છો, પણ પાપ તમે એકલા કરો છો અને જે સંપત્તિ મળે એનો લાભ તો પરિવાર આખો લે છે. તો તમે જે પાપનું ફળ તમને ભાગે આવે છે, જેવી રીતે સંપત્તિનું ફળ અહીંયા મળે છે એવી રીતે પાપનું ફળ તમારો પરિવાર ભોગવશે? હા બાપુ, તો ભોગવે જ ને, સવાલ જ નથી. સોનાની વીંટી ચોરી કરીને લઈ આવવું અને ઈ એને જો ફાયદો થતો હોય તો એના કારણે જે પાપનું ફળ લખાતું હોય ખાતામાં એ ભોગવવું જ પડે ને. ભાગીદારીનો ધંધો હું કોને કહેવાય? નફો થાય તોય ભાગ ને ખોટમાંય ભાગ. ભાગીદારી તો એને જ કહેવાય. ખાલી નફામાં ભાગ હોય ને ખોટમાં ભાગ ન હોય એ તો ભાગીદારી કેવી? હા તો બાપજી તો સ્વીકારે ને. હા તો પૂછી તો આવો એક વખત. અને કથા છે કે વાલીઓ લૂંટારો ઘરે જઈ અને પૂછે છે, એના પત્નીને પૂછે છે કે તમારું ભરણ પોષણ કરવા, તમને રાજી રાખવા, તમને સુખી કરવા હું આ પાપ કરું છું, ચોરી કરું છું, લૂંટફાટ કરું છું, તો મારા ખાતામાં પાપે લખાશે ને? એ પાપનું ફળ ભોગવશો, એના ભાગીદાર બનશો? ઘરવાળીએ સીધો રદિયો કીધું, ના હો, સીધી ના પાડી દીધી. એ તો તમે જાણો ને તમારું કામ જાણે, અમારું ભરણ પોષણ કરવાની જવાબદારી તમારી છે, તમે કયા રસ્તેથી ભરણ પોષણ કરો છો ઈ જોવાનું અમારું કામ નથી. મુજે બ્યાહ કર લાય હો, વરઘોડા ઉપર બેહીને 200-500 જણાની જાન લઈને આવ્યા, ઢીંચાક કર ઢીંચાક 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 ઢીંચાક, હે નાચતા નાચતા કૂદતા કૂદતા લેવા આવ્યા, તો પછી તો ભરણ પોષણ કરવાની જવાબદારી તમારી છે.
પાપનું ફળ ઈ અમારે શું જોવાનું? બસ ઈ ઘડી, ઈ સમય વાલ્મીકીજીના હૃદયનું પરિવર્તન થઈ જાય છે કે જેનું ભરણ પોષણ કરાવવા માટે હું પાપ મારા માથે લખાવું છું, એ પાપનું ભાગીદાર કોઈ થવા તૈયાર નથી. અને એ જ ક્ષણ ત્યાં પણ પત્નીના આ વહેણથી વાલ્મીકિ ઋષિનો દૃષ્ટિકોણ બદલી જાય અને વાલ્મીકિ ઋષિ વળી પાછા નારદજી પાસે જાય અને નારદજી રામ મંત્રથી, રામ નામની દીક્ષાથી વાલ્મીકીજીને દીક્ષિત કરે અને પ્રેરણા આપે કે તમે આવી રીતે રામકથાનું લેખન કરો.
તો આવી જ રોચક ઇન્ટરેસ્ટિંગ કથાઓ, વાર્તાઓ જાણવા માણવા માટે મારી ચેનલ સાથે જરૂર જોડાયેલા રહો.
કહેવાનો મર્મ, જીવનમાં કોઈને કોઈ એવો પ્રસંગો આવે, જીવનમાં કોઈ ઘટના આવે કે વાલ્મીકીજીનું જીવન આખું બદલી જાય.
સબસ્ક્રાઇબ કરો અને વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રો સાથે મન ભરીને શેર કરો.
કોઈ એક એવો શબ્દ લાગી જાય, આપણું જીવન આખું બદલી જાય.
જય શ્રી કૃષ્ણ.